આ સમાપ્તમ પિદમ સ્તોત્રમ પુણ્યમ ગંધર્વ વાસિત મનોજ્ઞમ મનોહારી શિવમ ઈશ્વર વર્ણનમ ઇત્યેષા વાङ्મયી પૂજા કિમત શંકર પાદય અર્પિતા તેન દેવેશ પ્રિયતા મે સદાશિવ તથમ ન જાનામિ કીદૃશોऽસि મહેશ્વર યાદૃશોऽસि મહાદેવ તાદૃશાય નમો નમઃ. એ મહાદેવજી બાપા, તમે ક્યાં છો, કેવા છો, હું કશું જાણતી નથી, પણ તમે જ્યાં હોય ત્યાં તમને અમારા નમસ્કાર. તવ તત્વમ ન જાનામિ કીદૃશોऽસि મહેશ્વર યાદૃશોऽસि મહાદેવ તાદૃશાય નમો. બસ. એક કાલમ ત્રિકાલમ વા ત્રિકાલમ ય પઠે નર સર્વ પાપ વિનિમુક્ત શિવલોકે મહ્યતે. ઓમ નમઃ શિવાય બોલીને ભગવાને ચડાય. નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. મંદાકિની સલિલ ચંદન ચર્ચિતાય નંદીશ પ્રમથનાથ મહેશ્વર મંદાર પુષ્પ બહુ પુષ્પ પૂજિતાય તસ્મૈ મકારાય નમઃ શિવાય. આ ચડાય. યક્ષ સ્વરૂપાય જટાધરાય પીનાય, બધું ચડાઈ દે. યક્ષ સ્વરૂપાય જટાધરાય પીનાક હસ્તાય સનાતનાય દિવ્યાય દેવાય દિગંબરાય તસ્મૈ અકારાય નમઃ શિવાય. ઓમ વંદે દેવ ઉમાપતિ સુરુજ વંદે જગત કારણમ વંદે પન્નગભૂષણમ મૃગધરમ વંદે પશુનામ પતિ વંદે સૂર્ય શશાંક વહિનયનમ વંદે મુકુંદમ પ્રિયમ વંદે ભક્તજનાથ વરદમ વંદે શિવશંકર. હે શિવશંકર ગૌરીશમ વંદે ગંગાધરણીશમ રુદ્રમ પશુપતિ મહિષાણામ ભજમન કાશી વિશ્વનાથ. હે ભોળાનાથ. હવે આપણા બાર જ્યોતિર્લિંગ છે ને આપણા ભારતમાં, એનું નામ બોલવાનું. સૌરાષ્ટ્રે સોમનાથમ શૈલ્યમ મલ્લિકાર્જુન ઉજ્જૈન્યા મહાકાલમ પરલ્યા વૈદ્યનાથમ ચ ડાકિન્યા ભીમશંકરમ સેતુ બંધે તુ લે બેટા, સેતુ બંધે તુ ગૌરીશમ નાગેશમ દારુકાવને વારાણસી ત્રંબકમ કૌશિક હિમાલય કેદારમ શિવાલય.
હા, વાંધો નહીં, શું વાંધો? તમને વાંધો નહીં ને?
એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠે નર સપ્ત જન્મ કૃત પાપ સ્મરણ વિનશ્યતિ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્ર ત્રયાયુતમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. આમાં સાથે દોરી લે. હે મહાદેવજી બાપા, મારા પાંચ દિવસની પૂજાનો તમે પ્રેમથી સ્વીકાર કરજો. કદાચ મારી કંઈ ભૂલચૂક થઈ જાય, હું કઈ વસ્તુ લાવી હોય કે ના લાવી હોય, તો પણ તમે મારી પૂજાનો સ્વીકાર કરજો. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ દયા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આ તમે ભણતા વિદ્યાર્થીની છો, બરાબર? એટલે સરસ્વતી માતા તો.
ધારિણીમ અભયદામ જાડ્યાંધકાર પ્રહસ્તે સ્ફાટિક માલિકા વિદતિ પદ્માસને સંસ્થિતામ વંદે તામ પરમેશ્વરી ભગવતી બુદ્ધિપ્રદમ શારદામ. હે શારદામાં, મને બુદ્ધિ આપજે.
એ ઉતાવળમાં તાર ભાગ ખાઈ લે એ નહીં ખાવાનું. એટલે હોબળો પોચ કરજો પણ હો ચોખા થોડા મૂકી દેવાના.
દેવી સર્વભૂતેષુ દયા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નાગેન્દ્ર હારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ અકારાય નમઃ શિવાય. ઓમ વંદે દેવ ઉમાપતિ સુરગુરુ વંદે જગત કારણમ વંદે પનગભૂષણમ મૃગધરમ વંદે પશુનામ પતિ વંદે સૂર્ય શશાંક વહિનયનમ વંદે મુકુંદમ પ્રિયમ વંદે ભક્તજનાથ વરદમ વંદે શિવશંકર. હે શિવશંકર ગૌરી સૌરી વંદે ગંગાધરણી રુદ્રમ પશુપતિ મહિષાણામ ભજમન કાશી વિશ્વનાથ. ઓમ નમઃ શિવાય. શિવ શિવાય નમસ્તુભ્યમ શિવ શિવાય નમસ્તુભ્યમ શિવ શિવાય નમસ્તુભ્યમ. અસિદ્ધિ સંસાર કજલમ સિંધુ પાત્રે શિરોરેખાકા લેખની પત્ર મુદ્રમ લિખતિ અધિકૃતા શારદા સર્વકાલમ તદપી તવ ગુણાનામિષ્પારમ નાતિ. હે મહાદેવજી બાપા, આ જેટલા દરિયા છે, આપણે જેટલી કેટલા મોટા દરિયા છે, એ દરિયાની તમે સહી બનાવો, લખવાની શાહી આવે છે ને એ બનાવો. બધા જેટલા ઝાડ છે ને એટલાની કલમ બનાવો, તોય પણ તમારો ગુણનો પાર આવી શકે. જય શિવ ઓમકારા. બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, બ્રહ્મા વિષ્ણુ સદા શિવ અર્ધાંગી તારા. ઓમ હર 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 મહાદેવ. કાન ચતુરાનન પંચાનન રાજે શિવ પંચાનન રાજે. હંસાસન ગરુડાસન, હંસા ચોકડો પાછળ લે. હંસાસન ગરુડાસન વૃષવાહન સાજે. ઓમ હર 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 મહાદેવ. દો ભુજ ચાર ચતુર ભુજ દસ ભુજ સોએ, પ્રભુ દસ ભુજ સોએ. તીનો રૂપ નિરખતા, તીનો રૂપ નિરખતા ત્રિભુવન જન મોહે. ઓમ હર હર. ધારી પ્રભુ મુંડમાળા ધારી, ચંદન મૃગ મદ સોહે, ચંદન મૃગ મદ સોહે, ભાલે. ઉતાર આપી. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવા આટલું ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પાર્વતી નાથો, મંગલાય તનોહરિ. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
નમોસ્તુતે, નમોસ્તુતે.
નીચે બેસી જાઓ. હવે જે પેલું ફૂલ છે ને એ ભગવાન આરતી પરથી ઉતારે, ભગવાન ઉપર મૂકી દે.
હા, આટલી તો ઉતાર દે, ભગવાન પગે લઈ લે. પેલું ચંદન લઈ લે, ચંદન માથેથી પગે લઈ લે. હા, હવે આ લોટામાંથી પાણી લઈ આમ ઉતારીને ભગવાન ફેરવી દે.
જો મકોડા આવો જો.
આરતી નીચે મૂકી દે.
ચાલુ ફોન.
ના છે.
નથી પાણી
સસ.
બસ
અરે કરવાનું.
ગલે ના ભગવાન આરતી આલ દો. ચારે દિશામાં ફેરવી કાઢી, ઊભા થઈને ફેરવો. બે જાઓ, બે જાઓ. આ બી બીજી એ સબ બીજી જણા.
હા, લાય લાય.
હવે ભગવાનને આપણે છેલ્લી પ્રાર્થના કરવાની. ભરત સુખમ વા પિતાયનમ કર્મજમ વા શ્રવણનયનજમ વા માનસમ વા પરાધમ વિહિતમ વિહિતમ વા સર્વમેત ક્ષમસ્વ જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ શંભુ.
વાંધો નહીં, તો
હે ભગવાન, આ તારી પૂજા કરવા હું આવી, કદાચ ભૂલ ના લાગે. આપી હવે લાકડી લઈ લો.
બે જોડે જ બેસી જવાનું.
બે દીકરીઓ ક્યાંથી આવ્યા તમે?
અહીં જ પાછું સોસાયટી.
બહારના લાગો છે.
ના ના, અહીં ના છીએ, પણ મારા પેલો વરસ છે.
અમારે ત્યાંના જ છે.
હા હા બરાબર.
અમને કીધું તું કે ત્યાં કરાવીશું પૂજા, પણ અમે આયા ને ત્યારે નતા. તમે ના કીધું હું ચંપલ પહેરીને ભૂલથી ચડ્યો.
હા, એટલે તમે પીપળે ચપ્પલ પહેરી, પણ મને શું ખબર કે તમારે વરસની પૂજા કરાવતા તારે.
ના વર્તી
એટલે તો અવાજ સાંભળ્યો, એટલે તો હું બહાર ના આવી તારે કારણ કે ઉપરથી ના પાડી કે નથી કરતા કરાતા.
ના ના, વાંધો નહીં.
હા,
કોણે ના પાડી?
એ પેલા નહીં ચડ્ડા પહેરીને આવતા કોક ભાઈ એવો.
બસ પતી ગયું.
ભલા એ દીકરા, એક લોટો લઈ જા.
આ લોટો લે જા.
આ તાર
મારા દીકરા લોટો
મારા કે લોટો વાળો પાણી પીવાનો.
લે રિયા, તમે
જોવો તમારે
અમારે લોટો વાળો.
મેં તો રૂમાલ પાથરી દો.
લઈ લો, આપી દેજો ઘેર એટલે.
કોરામ બે આપણું પાણી આવશે.
હા, અહીંયા નજીક લઈ લો.
હા હા, બસ આ તમને ત્યાં જ આપી દે.
વાંધો નહીં, બે હાથ આ રહ્યો, આ રહ્યો, લે.
અત્યારે લેવું તો લઈ લો, ઘેર આપી દેજો પછી.
રિયા, અહીં બેસી એટલે તમે બે નજીક પાથરજો, એટલે બે એ નથી
એ તો બીજી જગ્યાએ લઈ લે છે, આ બાજુ લઈ લે છે. એ તો હા હા, આ બાજુ મૂકીએ.
હા હા, પોચ લાઈન.
હા, ધીમું પૈસા.